ગોપનાથ મહાદેવના જે ડુંગર ઉપર આવી ખરેખર અહીંયા મશીનથી એવી ઊંડી આમ ખાઈ ખોદેલી છે, એવું લોકેશન સુપર આવી રહ્યું છે. અને ઉપરથી સામે મહાદેવજીનું મંદિર. અને તમે જુઓ છો આ બાજુ તમને શિવાભાઈ, આ ભાઈ કયા કયા ગામ હે, એક મિનિટ માટે જરાક બતાવી દો ને.
હા, સણોસરા, એની ઓલી કોઈ ધરમપુર, આ ગુંડડા ગુંડડા ગુંડડા, પછી ગેલડા આમ આવ્યું, પછી આના ડુંગરની ઓલી કોઈ ઝીણાવારી, ઝીણાવારીથી આની કોઈ ભીતમાં ભોયરું છે ને, એ ભોયરું છે જુનાગઢ નીકળ્યું.
અચ્છા અચ્છા, કુંડળા, અચ્છા કુંડળા, અચ્છા અચ્છા, ઝીણાવારી એટલે હું, હા,
આ બધા લોકો કે છે વાત.
અચ્છા, હા હા હા, અત્યારે અવશેષ તો છે, હું હું અવશેષ છે મતલબ.
હે હા, આપણે એની વાત જોવા જવું છે.
હમ તો એક ભાઈ આવે રહ્યા, કદાચ એની વેટ જોઈએ.
એની ઓલી ઘણા ગામડા છે. પછી આમને આમ જવાય આપણે આમ જોતું ભાણવડ ને એ બધા આમ જ આવ્યું ઇલાકો.
હમ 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 સરસ. ભાણવડ અને પછી ઓલો ભાણ જેઠવાનું ગામ, અને પછી આપણે આ ઓલું બીજું કેવું ધાતરવડ એ બાજુ આવે ને, વીર મંગળવાળાનું, એ આશરે કેટલું થતું હશે?
હા હા હા, એ એ બાજુ આપણે વીર માંગડાવાળું ગામ જૂનું. હે, આજ
એ ધાતરવડ અહીંયાથી કેટલું આશરે થતું હશે?
આજથી અંદાજે આપણે ચાલેક જેવું જ ભાણવડ થાય.
કાલે જવાની ગણતરી છે.
હા, કાલ ઉપર આપણે રાખી ભૂત વલ્લો ઘણા ઘણા એ બેડા ડુંગરમાં બધું જોવા જેવું જ છે.
હા, ભૂત વડલો, ઘણા બધા જૂના અવશેષ. હા,
પછી આપણે આ સત્તુર સેલિયા છે રાજા આપણે જામશેદ બાપુનો રાજ છે ને, એનો કિલ્લો જોવા જેવો છે.
અચ્છા, જૂનો, હા, પુરાણો.
હા, જૂનામાં જૂનો.
હમ હમ તમે એકવાર વિડીયોમાં ઉપરથી બતાવી તો ને.
હા, એ
હવે ઉપર હવે ત્યાં જઈને એક બીજો વિડીયો બનાવશું, ક્યાં કે ત્યાંથી સુપર લોકેશન આવી રહ્યું છે અને ચારે બાજુ આવું લાગી રહ્યું છે. એક્ઝેક્ટ આ આપણું એડ્રેસ શું છે અહીંયાનું?
એડ્રેસ એટલે
આ અહીંયા આપણે કઈ જગ્યાએ ઊભા છીએ? આ ડુંગરનું નામ થઈ ગયું ગોપનાથ, અને કયા જિલ્લામાં પડતું હશે?
ગોપનાથ ડુંગર, જિલ્લો આપણે જામનગર, તાલુકો લાલપુર ને સણોસરાની ને ઝીણાવારી વચારે.
અચ્છા, બરાબર, સુપર.